નમસ્કાર, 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 નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે કે જેમાં ધોરણ અગિયાર અને બાર અર્થશાસ્ત્ર વિષયના આપણે કોમર્સ અને આર્ટ્સની અંદર આવતા અર્થશાસ્ત્ર વિષયના કેટલાક ચેપ્ટર અને એના વિડીયો, ક્યાંક પ્રશ્નો, ક્યાંક હેતુલક્ષી પ્રશ્નો, ક્યાંક પ્રથમ પરીક્ષા માટે, ક્યાંક બીજી પરીક્ષા માટેના એક નાના વિડીયો આપની સમક્ષ સતત મૂકતો રહ્યો છું અને આપ તરફથી જે મને સબસ્ક્રાઇબનો જે સહયોગ મળી રહ્યો છે એ માટે ખૂબ ખૂબ બધાનો ધન્યવાદ. આપણે આ સાથે સાથે ધોરણ બાર કોમર્સ એસપીસીસી વિષયના પણ આપણે વિડીયો મૂકી રહ્યા છીએ અને આજે એક લાસ્ટ વીકમાં આપણે એક ધોરણ બાર એક નવું ચેપ્ટર ઉમેરાયું છે, પ્રાકૃતિક ખાદ્ય જંગલ અને પાક સંરક્ષણ. આ નવા ચેપ્ટરના લાસ્ટ વીક માટે લાસ્ટ વીકમાં એક આપણે વિડીયો નાનો મૂક્યો છે, પાંચ ગુણનો એક પ્રશ્ન મેં અભ્યાસ માટે કરાયો છે અભ્યાસ. આજે પણ એક બીજો પ્રશ્ન પાંચ ગુણનો લેવાના છીએ કે જેમાં ખાદ્ય જંગલના ફાયદાઓ જણાવો. ખાદ્ય જંગલના ફાયદાઓ જો ત્રણ ગુણમાં પૂછાય, પાંચ ગુણનો આ પ્રશ્ન છે, પણ કદાચ ત્રણ ગુણમાં ક્રોસ કરે, બાર મુદ્દા આવશે ટોટલ, પણ જો ત્રણ ગુણમાં પ્રશ્ન પૂછાય તો કદાચ આઠ કે નવ લખી લેશો તો પણ ચાલશે, અથવા પાંચ ગુણના ફોર્મેટના સંદર્ભમાં થોડું આપણે વિસ્તારથી લખતા હોઈએ તો મુદ્દા બારે બાર લખી નાખવાના, ત્રણ ગુણમાં ક્રોસ થાય તો બાકીની કેટલીક વાતો જે આ પાંચ ગુણના વિડીયો માટે હું ચર્ચા આજે કરવાનો છું તો એ થોડું નહીં લખવાનું, ત્રણ ગુણમાં પૂછાય તો. પાંચ ગુણના પ્રશ્ન માટે ખાદ્ય જંગલના ફાયદાઓ જણાવો, તો આન્સર જ્યારે તમે લખો એટલે પહેલા આપ એ લખો કે ખાદ્ય જંગલ મોડેલ જે છે, ખાદ્ય જંગલ ના મોડેલના સંદર્ભમાં તમને ખાલી ધ્યાન દોરવા માટે કહી દઉં છું. ખાદ્ય જંગલ મોડેલ, ખાદ્ય જંગલ મોડેલ એ એની રચના કોણે કરી છે? Doctor Subhash Palekar. Doctor Subhash Palekar. પહેલું જ આ સેન્ટેન્સ લખો, અથવા થોડી પણ કંઈક ચેપ્ટરની તમને કંઈક થોડી ઘણી વાત ખ્યાલ છે ખાદ્ય જંગલના સંદર્ભમાં તો એની પ્રસ્તાવના બાંધો કે જેમાં ડોક્ટર સુભાષ પાલેકરનું નામ ખાદ્ય જંગલના મોડેલના રચનાકાર તરીકે એમનો ઉલ્લેખ કરો. ત્યારબાદ શું લખી લેશો આપ, જરા ધ્યાનથી સમજી લેજો, અહીંયા ધ્યાન દોરી રહ્યો છું આપને, ખાદ્ય જંગલ એટલે શું? મુદ્દો બનાવો. ટૂંકમાં પહેલા અહીંયા આપણે એક પ્રસ્તાવના લખીશું, પાંચ ગુણના સંદર્ભમાં છે એટલા માટે પ્રશ્ન. ત્યાર પછી એમાં સુભાષ સુભાષ પાલેકરનું નામ આવી જાય એ રીતે વાક્યોની રચના કરવાની. પાઠના જે પણ કંઈ મહત્વના વાક્યો તમને લાગતા હોય આ ખાદ્ય જંગલ મોડેલના સંદર્ભમાં, જે ફાયદાઓના અનુસંધાનમાં તમને કંઈક ચાર પાંચ વાક્યો અનુકૂળ લાગે તો એ લખી શકાશે. ત્યાર પછી ખાદ્ય જંગલ એટલે શું, તો એનો અર્થ લખવાનો. તો ખાદ્ય જંગલ એટલે આપણા ભૌગોલિક વિસ્તારમાં જ, એટલે આપણે જ્યાં ખેતી કરી રહ્યા છીએ ત્યાં જ થતા વિવિધ પાકો જેવા કે અનાજ, કઠોળ, શાકભાજી, ફળફળાદી, કંદમૂળ, ભાજીપાલા એટલે પાંદડાવાળી શાકભાજી, પાંદડા વાળી શાકભાજી તમામ આવી જશે. એમાં પાલક છે, ફુદીનો એક્સેટ્રા, ધાણા વગેરે, તો એ કહેવાશે ભાજીપાલા. કંદમૂળમાં ગાજર, મૂળો, સક્કરિયું, બટાકા વગેરે કંદમૂળના સંદર્ભમાં એ કહેવાશે. તો થોડું ધ્યાન દોરવા માટે રિપીટ કરીએ, ખાદ્ય જંગલ એટલે શું? તો આપણા ભૌગોલિક વિસ્તાર મુજબ થતા વિવિધ પાકો જેવા કે અનાજ, કઠોળ, શાકભાજી, ફળ, કંદમૂળ, ભાજીપાલા વગેરેનું એવું સંયોજન કે જેમાં વનસ્પતિ વચ્ચે કોઈ સ્પર્ધા થતી નથી, પરંતુ એકબીજાને મદદરૂપ થઈ વિકસવાનું હોય છે. વિકસવાનું, આ શબ્દ લખવામાં ભૂલ ના કરતા, વિકસવાનું લખ્યું છે. રિપીટ કરું છું, ડોક્ટર સુભાષ પાલેકર ખાદ્ય જંગલ મોડેલના રચનાકાર. ખાદ્ય જંગલ એટલે શું? આપણા ભૌગોલિક વિસ્તાર મુજબ, કારણ કે દરેકે દરેક જમીનના સંદર્ભમાં એક સરખા પાકો થતા હશે નહીં, અલગ અલગ જગ્યાએ આપણે કહીએ છીએ કે અમુક અંતર પછી પાછા બદલાય છે, પોલી બદલાય છે, તો જમીનની ફળદ્રુપતા અને એમાં થતા પાકોમાં પણ વૈવિધ્યતા જોવા મળે છે. એટલા માટે એવું લખ્યું છે કે આપણા ભૌગોલિક વિસ્તાર મુજબ થતા વિવિધ પાકો જેવા કે અનાજ, કઠોળ, શાકભાજી, ફળ, કંદમૂળ, ભાજીપાલા વગેરેનું એવું સંયોજન કે જેમાં વનસ્પતિઓ અંદર અંદર કોઈ સ્પર્ધા કરતી નથી કે હું આ પોષક તત્વ વધારે લઈ લઉં કે હું આ પોષક તત્વ વધારે લઈ લઉં, આવી કોઈ સ્પર્ધા થતી નથી, પરંતુ એકબીજાને મદદરૂપ થઈ વિકસવાનું હોય છે. કરજો રિપીટ મારી સાથે થાય તો તમારા સાથે બોલતા રહેજો. ખાદ્ય જંગલ એટલે શું? તો આપણા ભૌગોલિક વિસ્તાર મુજબ વિવિધ પાકો જેવા કે અનાજ, કઠોળ, ફળ, શાકભાજી, કંદમૂળ, ભાજીપાલા વગેરેનું એવું સંયોજન કે જેમાં વનસ્પતિઓ વચ્ચે કોઈ સ્પર્ધા થતી નથી, પરંતુ એકબીજાને મદદરૂપ થઈ વિકસવાનું હોય છે. ભૂલાય નહીં દીકરાઓ, એ રીતે તમારે જરા ધ્યાનથી એ પ્રસ્તાવના બાંધીને અર્થ લખવાનો રહેશે. ત્યારબાદ ટાઇટલ આપવાનું, ખાદ્ય જંગલના ફાયદા. તો નંબર એક, વિવિધ પાકોનું એક સાથે વાવેતર કરવામાં આવે છે કે જેના કારણે વાતાવરણીય ફેરફારને કારણે કોઈ પાકને નુકસાન થાય તો અન્ય પાકોમાં ઉત્પાદન મળી રહેતું હોય છે અને એના કારણે ખેડૂતને કોઈ નુકસાન જતું નથી. અન્ય પાકોનું સારું ઉત્પાદન મળી શકે છે, એક સાથે વાવેતર થાય છે એટલા માટે. નંબર બે, જમીનને થતા નુકસાનથી બચાવી શકાય છે. અલગ અલગ પોષક તત્વોની ઉણપ હોવી એ અહીંયા થતું નુકસાન. ત્રણ, ફળ જમીનની ફળદ્રુપતામાં વધારો થતા પાકમાં છોડની રોગ પ્રતિકારક શક્તિ વધે છે, રોગ પ્રતિકારક શક્તિ. ચાર, જમીનનો વધુમાં વધુ ઉપયોગ બારે માસ કરી શકાય છે, તેથી પાક ઉત્પાદનમાં વધારો થાય છે, એટલે કે વધુ ઉત્પાદન મેળવી શકાય છે ટૂંકમાં. પાંચ, જમીનને કુદરતી એક આચ્છાદન આવરણ મળી રહે છે. નેચરલ જુદા જુદા પાકોનું વાવેતર થયેલું હોય એટલે કવર થયેલી હોય પાકોથી જમીન, તો એને આચ્છાદન શબ્દ વાપર્યો છે. છ, ઓછા ખર્ચે વિવિધતાવાળું ઉત્પાદન થતું હોવાથી માંગ અને પુરવઠાની યોગ્ય અસરના કારણે ઉત્પાદનોને યોગ્ય બજાર એટલે કે કિંમત પણ મળી રહે છે અને ખરીદનાર પણ મળી રહે છે, ગ્રાહક પણ મળી રહે છે અને કિંમત પણ મળી રહે છે. ઓકે, ભૂલાય નહીં. રિપીટ કરું, છ નંબર, ઓછા ખર્ચે વિવિધતાવાળું ઉત્પાદન થતું હોવાથી માંગ અને પુરવઠાની યોગ્ય અસરના કારણે ઉત્પાદનનું યોગ્ય બજાર પણ મળી રહે છે. સાત, દર વર્ષે વાવણી કરવામાં આવતી નથી. કોઈ ફળનું આપણે વૃક્ષ વાવી હોય તો એ સિઝનેબલ ઉત્પાદન આપી શકે, પણ એ તમે સિઝન જેમ ખેતરમાં આપણે પાક લઈએ કે બે કે ત્રણ મહિનાની અંદર પાક કમ્પ્લીટ થઈ જાય અને પછી આપણે લણીને એને થ્રેશરમાં લઈ લઈએ, એવું નથી હોતું ફ્રૂટમાં. એટલા માટે એવું લખ્યું છે કે દર વર્ષે પાક વાવણી કરવી પડતી નથી.
ઓકે, ભૂલાય નહીં. આઠ, સ્થિર અને વધુ આવક પ્રાપ્ત થતા ખેડૂતો આર્થિક રીતે સદ્ધર અને આત્મનિર્ભર બને છે. સમૃદ્ધ અને આત્મનિર્ભર ખેડૂત. સ્વચ્છ પર્યાવરણનું જતન થાય છે, એટલે કે પર્યાવરણમાં સ્વચ્છતા, એટલે કે મતલબ કે પર્યાવરણ સ્વચ્છ રહે છે. ઓકે, આવા ખાદ્ય જંગલના કારણે. ઉચ્ચ ગુણવત્તાવાળું અને પોષક તત્વોથી ભરપૂર પૌષ્ટિક ખોરાક માનવ જાતને મળતો હોવાથી અસાધ્ય અને જીવલેણ રોગોની સામે માનવ જાતને રક્ષણ મળે છે. આ એવા ખાદ્ય જંગલના વનસ્પતિઓ છે, પાકો છે, કઠોળ છે, શાકભાજી છે કે જેમાં પાક ઉપર કોઈ એવો છંટકાવ કે એવા કોઈ પેસ્ટ કે એવા કોઈ રાસાયણિક ખાતરનો ઉપયોગ થતો નથી. નેચરલ અને જ્યાં પણ ક્યાંક રોગ માટે છે તો એ પણ આયુર્વેદિક અથવા તો ખાદ્ય જંગલના સંદર્ભમાં જે આપણને આ પાઠની અંદર જે આપણને આપેલા છે રોગ મતલબ કે રોગને નિવારવા માટેના જે પણ, તો એનો ઉપયોગ થતો હોવાથી અહીંયા કોઈ એવા કેમિકલોનો ઉપયોગ થતો નથી જેના કારણે માનવજાતને જે અસાધ્ય, જેનું સોલ્યુશન નથી અને જીવ લઈ જાય એવા રોગો સામે માનવજાતને રક્ષણ મળે છે. ઉચ્ચ ગુણવત્તાવાળું અને પૌષ્ટિક તત્વોથી ભરપૂર પૌષ્ટિક ખોરાક માનવજાતને મળતા અસાધ્ય જીવલેણ રોગો સામે રક્ષણ મળે છે. અગિયાર, જીવજંતુઓ અનેક પ્રકારના રોગો અને નુકસાનકારક કીટકોથી કૃષિ પાકોનું સંરક્ષણ થઈ જાય છે. આ ઉપરાંત બાર, આવક ઉપર હકારાત્મક અસર, રોજગારી ઉદ્યોગો માટે કાચો માલ, એટલે કે જે ખેત ઉત્પાદનનો કાચા માલ તરીકે ઉપયોગ કરે છે એવા ઉદ્યોગોને કાચો માલ મળી રહે છે, જેથી આર્થિક પ્રવૃત્તિઓમાં વધારો થશે. વધુને વધુ નવા નાના નાના એમ કે કારખાના, મિલો શરૂ થશે કે જે ખેત ઉત્પાદનનો ઉપયોગ કરીને ઉત્પાદન કરે છે એવા કારખાના અને મિલોને રો મટીરિયલ મળી રહેશે, જેથી આર્થિક પ્રવૃત્તિઓને વેગ મળશે. ત્યાં આગળ પણ રોજગારી ઊભી થશે, ત્યાં આગળ પણ આવકમાં વધારો થશે અને એના કારણે એની સાથે જોડાયેલા લોકોના જીવન ધોરણમાં સુધારો થશે. તો અહીંયા આવક લખ્યું છે, રોજગારી ઉદ્યોગો માટે કાચો માલ મળી રહેશે, એ સિવાય પશુપાલન ઉદ્યોગનો પણ વિકાસ થશે, ડેરી ઉદ્યોગનો પણ વિકાસ થશે. ટૂંકમાં કહીએ તો ખાદ્ય જંગલની પ્રવૃત્તિને કારણે અન્ય આર્થિક પ્રવૃત્તિઓનો પણ વિકાસ થશે, એટલે કે નવા નવા વેપાર ધંધા, ઉદ્યોગ, કારખાના, મિલો શરૂ થશે કે જેમાં નવી રોજગારી અને વધુ આવક મેળવવા માટે વ્યક્તિને કામ મળી રહેશે, રોજગારી મળશે, એની આવકમાં વધારો થશે, એના જીવન ધોરણમાં સુધારો થશે. ઓકે, એક ઝડપથી ફટાફટ રિપીટ કરી લઈએ છીએ જરા. ખાદ્ય જંગલના ફાયદાઓમાં નંબર એક, વિવિધ પાકોનું એક સાથે વાવેતર કરવામાં આવે છે, તેથી વાતાવરણીય ફેરફાર જો થાય તો કોઈ પાક ખરાબ થાય તો અન્ય પાક સારો મળી શકે છે, ઉત્પાદન યથાવત એટલું ને એટલું જાળવી શકે છે, અથવા જે આવક ખેડૂતે નક્કી કરી હોય કે આ સિઝનમાં મારે કેટલા આવક રૂપિયાનું ઉત્પાદન કરવું છે તો એ સચવાઈ જશે. નંબર બે, જમીનને થતા નુકસાનથી બચાવી શકાય છે. જમીનની ફળદ્રુપતામાં વધારો થતા પાકમાં છોડની રોગ પ્રતિકારક શક્તિ વધે છે. જમીનનો વધુમાં વધુ ઉપયોગ એટલે કે બારે માસ ઉપયોગ કરી શકાય છે, તેથી ટોટલ કુલ ઉત્પાદનમાં પણ વધારો થશે. પાંચ, જમીનની કુદરતી એક આવરણ મળી રહેશે. છ, ઓછા ખર્ચે વિવિધતાવાળું ઉત્પાદન થતું હોવાથી માંગ અને પુરવઠાની યોગ્ય અસરના કારણે ઉત્પાદનને યોગ્ય બજાર કે કિંમત પણ મળી રહેશે. સાત, દર વર્ષે વાવણી કરવામાં આવતી નથી. આઠ, સ્થિર અને વધુ આવક પ્રાપ્ત થતા ખેડૂતો સમૃદ્ધ અને આત્મનિર્ભર બને છે. સ્વચ્છ પર્યાવરણનું જતન થાય છે. ઉચ્ચ ગુણવત્તાવાળું અને પૌષ્ટિક તત્વોથી ભરપૂર પૌષ્ટિક ખોરાક માનવ જીવનને મળતું અથવા માનવીને મળતા અસાધ્ય જીવલેણ રોગોની સામે માનવીને આવા રોગો થતા નથી, રક્ષણ મળે છે. કારણ કે આ એવા ખાદ્ય જંગલના ખેત ઉત્પાદન હોય છે અથવા પાકો હોય છે, પૌષ્ટિક ખોરાક હોય છે કે જેથી એને કોઈ પણ એવો રોગ થતો નથી કે જેમાં એના જીવને લાંબા ટાઈમે જોખમ હોય. અગિયાર, જીવજંતુઓ, અનેક પ્રકારના બીજા કેટલાક રોગો અને કીટકો, નુકસાનકારક કીટકોથી કૃષિ પાકોનું સંરક્ષણ થશે. આવક, રોજગારી ઉદ્યોગો માટે કાચો માલ, પશુપાલન ઉદ્યોગ અને ડેરી ઉદ્યોગ વગેરે આર્થિક પ્રવૃત્તિઓનો પણ વિકાસ થાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આજે આ પ્રશ્ન અહીંયા સુધી રાખીએ છીએ. આવતા નવા એક વિડીયોમાં બીજા એક પાછા પાંચ ગુણના, ત્રણ કે પાંચ ગુણના સંદર્ભમાં યાદ રાખજો, આ પ્રશ્ન તમારાથી ભૂલાય નહીં. તો અહીંયા રાખીએ છીએ આપણે. અને યોગ્ય લાગે છે તમને મારા વિડીયો સમજાય છે, બુક સાથે રાખજો, કારણ કે બુકમાંથી જ મેં રિફર કર્યું છે એને અને એના બનાવ્યું છે મેં લખીને. તો આપ બુક સાથે રાખજો, જરૂર લાગે તો ક્યાંક તમારે કંઈક પૂછવું છે તો મને તમે વોટ્સઅપ કરી શકો છો. અને એ માટે તમે તમારું પૂરું નામ, તમારું સ્કૂલનું નામ, તમે કયા શહેર કે ગામમાંથી છો તે જરૂર લખીને મોકલજો. હું તમારા પ્રશ્નોનો શક્ય એટલો ઝડપથી જવાબ આપવા માટે એમ કે પ્રયત્ન કરીશ. ઓકે વિદ્યાર્થી મિત્રો, અને હા, મારા વિડીયોને, મારા યુટ્યુબ ચેનલને લાઇક, શેર, યોગ્ય લાગે છે તો યોગ્ય કોમેન્ટ પણ આપ કરતા રહો અને સબસ્ક્રાઇબ કરવાનું અને કહેવાનું ભૂલાય નહીં. ખૂબ જ ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. Thank you, thank you, thank you.